ઓ ઓ ઓ ઓ ઓ, આ તારી માં વહી દે છે ને ત્યાં દોવા નહીં દે લગભગ, મને એવું લાગે. તને કેમ લાગે બેટા?
મને એવું જ લાગે, દોવા નહીં દે.
લગભગ દોવા નથી દેવાની આ રેની. ખાલી એકાદ કરશો દોવા દે, એકાદ કરશો જ તે. અમારે બે બાપ દીકરોને સાથ થઈ જાય ને એટલું નહીં બેટા? ઓ ઓ,
ઓ ઓ ઓ ઓ,
તું શેટો રે બેટા, પાટું માગશે, છાતી બાતી મૂકશે, છાતી ફાળ લાગશે. અહીંયા શેટો ઉપર થોડોક તું બેટા, મારો દીકરો. ઓ ઓ, આને હોંગું મોંઘું વેચી દેવાય. તારી માને એમ કેવું આવે ને એટલે આને કઈ હોંગું મોંઘું કાઢી નાખો કઈ, એમ જ કેવું હો.
એવો
તું એક કામ કર, 12 વારી દૂધની ઠેલી લેતો ગામમાં જા હાલ.
5 રૂપિયા હું બાકી લઈ લઈશ એમાંથી.
હા હો, મારા બપ્પાએ કીધું એમ કેજે ઓલા કાકાને જઈને હો, ગોપા કાકાને એમ કહેજે, જા જલ્દી આવજો, ખોટા રૂપિયા ગોળે પાછો. હાલું કાવો બાવો મૂકીને રાખું.
એ આ
લાઈન છોકરો ગયો દેખા, ટ્રાય મારું દો દે. ઓ ઓ, ભાગે હે દેવી પણ. ઓ નહીં દોવા દે. ઓ ઓ, એ લે ભાઈ જા, જવા દે, નથી દોવી જાવ.
બાપાએ કીધું છે ને કે આ દૂધની થેલી એક લઈ લીજે અને 5 રૂપિયા વધે ને એનું બિસ્કુટ લઈ લેવું. પછી બાપાને લંચ આવા એમ કેવું, હાલ કૂતરા હાલ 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 કૂતરા હાલ. હા, તારે મોડું થાય, દૂધની થેલી લેવા જવાનું.
કે મજુ છોકરું મજુ હુજે ન્યા જાતું હોય, ભણવાની નિશાળે બંધ છે અત્યારે.
અરે કાકા, આજ નિશાળ ખુલી જઈ.
ઈ એટલે ખુલી જાય હે?
હા,
કેટલી તારીખ થઈ આજ?
આજ કંઈક 18 જેવી તારીખ થઈ.
એવું છે?
હા, હા
ખુલી જાય હોય તો આપણે હવે મજા આવશે.
હા, હું છોકરા પકડવાનો ધંધો ચાલુ થઈ જશે આપણો બેયનો.
હા,
કાકા, ટોલા બોલા ગોતો ને.
લાય તેરા કલેજા ગોતું. હા હા, આ વાળ ક્યાં કરાયા?
આ કાકા આમ બહાર ફરવા ગયો વિદેશમાં, અહીંયા કરાયા.
ટોળા થઈ મોટા.
હા,
આયો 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 આયો.
બા હાવ મારી નાખતા નહીં. કાકા, આમાં કાંઈ નહીં વરે, છોકરું પકડવા જઈએ.
છોકરું પકડો.
હા હા.
ગામમાં કોઈ ઓક થઈ ગયું છે, દુકાનો બંધ બધી, દૂધની થેલી ન મળી ને બિસ્કુટે ન મળ્યું. મારા બાપાને કે કાવા બનાવીને પી લો હવે હાથે.
કાકા, આ રસ્તા ઉપર એક છોકરું આવશે જ ખરું ને?
હા કલેજા, આવે તેના મેન રસ્તો છે.
હા
અને આ બાબુજીયા તું જો ઘાટા છોકરા છે ને આખો દી 5 વાર સી કરે.
હા, એવું 5 જણ
અરે 5 દાન ઢેડા કરી જાય
તો આવશે જ તે. એકાદું ઘડીક બેહવા અહીંયા.
ઘડીક આમ આખું એમ તીર કરીને બે.
એ કાકા, એ આવ્યું જો.
છોકરો આવ્યું ખરો, હું તને કહેતો હતો ને કે આ હંગો આવશે બાવરિયામાં. તૈયારીમાં રીજીએ, તૈયારીમાં.
એ કાકા, આમ પેલા નીકળવા દેવો, હું અહીંથી બોલાવીને પકડવું.
એવું કરું છે?
હા.
વાંધો નહીં, તું તૈયારીમાં જ રે, ફલંગ ભરીને જ રાખ. આ છોકરા
કોણ બોલાવે લા?
આની કોઈ, આની કોઈ.
એટલે આયા ઊભા.
તેનો છોકરો
હું જીનો છોકરો હોય ને તમારે શું કામ છે?
સરખો જવાબ દે ને કે એક ઝાપટે છેડા કાઢી નાખીશ.
મારે શેદાત નથી કરતા કોઈ દી.
શેડાનો નીકળે કઈ એક ધોલ ભેગો મુતરાઈ દો ખરો.
મુતરાવાળી સાઈન ના ઘર ભેગા થાવ બે.
એ અમારી ઉંમર જોઈ, તાર બાપાની હારુની ઉંમર છે અમારી.
તો ઉંમર હોય તો શું હે?
એટલે આને સમજાય નહીં.
એટલે આને લઈ લો ને કાકા, લઈ લો ને આમ. હા, હા,
આય ઉપાડ ઉપાડ ઉપાડ, કીની કોલ લઈ જાઓ?
આમ લઈ જાય બાવળિયામાં.
આ
મેં કહો મારે નથી આવું એટલે તમારે ભેગું. એટલે મને ક્યાં લઈ જાઓ તમે બે?
તારા ઘીરે
પણ માર ઘીરીન કા નથી આવ્યું.
તો પણ મૂંગો રે નહીં, બે ને આમ શાંતિ થાય બેજા બેજા કઈ પડતો કઈ મારા જાનો હારતો જ નથી. કિના જેવું હતું?
હું જીના જેવો એનો તારે શું કામ હે?
બહુ હામું નો થાય, નકર હમણાં ભીડા ખેડ નાખીશ.
તાળિયા તારા ભીસરા ખેલ લઈ.
એ હમણાં તારો વારો જ છે, હંધુ નોખું બોખું કરી નાખવું.
ઉપાડ્યો છે, મૂકવાનું થતો જ નથી.
મૂકવાનું થતો જ નથી.
હા,
તે કલેજા આમાં તારો ભાગ કઈ ભાગ નથી આમાં,
શું કાકા કીધું?
આમાં તો કઈ તારો ભાગ નથી.
એ ભાગ નથી એમ નો હાલે ને, ઠેઠ હું અહીંથી ઉપાડીને લઈને આવ્યો.
અરે મારું ડોક મળી જા હમણે.
તો ડોક મળી જાય ત્યાં, હું ઠેઠથી મહેનત કરીને ઉપાડીને લઈને આવ્યો, ભાગ તો દેવો જ પડે ને
ના હો કલેજા,
કાકા. પીછી લપ થાય હો આમાં.
બાજવાન થાય તો આપણે કેમ ઓરા બાજી લેવું?
બાજી તમે ને મોરા બાજી લઈશું, ભલે ગરા કપાઈ જાય, બાકી ભાગ લેવાનો થાય છે જ તે.
તો કિના તમે બે ભાગની વાત કરો છો?
એટલે તને ન ખબર પડે તું મૂંગો ભરીને ભાગ ભાગ તો કલેજા મળશે જ નહીં.
ભાગ તો કાકા લેવાનો થાય છે જ તે, તમે ગમે એમ કરો ને તોય.
તને ખબર છે મારા માથે કેટલાનું દેણું છે?
કેટલા દેણું હોય?
10 લાખ રૂપિયાનું.
તે 10 લાખનું દેણું તમે હરવે હરવે બોલે, તમે આસકા નાખો હું લે મારા સામે?
પણ શું બોલે જાય હવે સામે, શું એવું તીર આવી ગયું એટલે બોલે જાય.
એ વાંધો નહીં, ભાગ તો દેવો જ પડશે.
ના હો કલેજા,
હું આના બાપાને કહી આવું તો કી આવી સત્ય.
તે કિયાય પણ. આ તો કિયાય,
એ છોકરા, તારા બાપા નામ શું હોય?
બોખો.
બોગો. તો કી આવું જ તે.
આ તો કિયાય.
અને આજથી આપણો બેન સંબંધ પૂરો.
તારી સાડે છે દરરોજ ના હે 10 છોકરા ન પકડું તો નકામું કહેવાય.
હા, તે પકડજે તું.
આ તે જા. જો હાસન કી આવશે શું એની? એટલે તારા બાપા હાસન કેવા જાય છે? તો હાલ આપણે બે હે ને તને બાવરી એમ ક્યાંય ખંગરવો જોઈએ સારી જગ્યાએ. હાલ.
આમ બે છોકરો પકડ્યો ને માજો ભાગ દેવાય ના પડે. આજે એને બાપાને ઘરે જઈને કેવું, છોકરાને બાપાને ઘરે ઠેઠ ઈને ઘરે જ આવું. એટલે એ ભાઈ, એટલે આ બોઘા ભાઈ અહીંયા ક્યાંક રહે હે ને એટલામાં?
હા, પણ તમારે કામ શું છે?
એટલે કામ હે મારી એમનું.
પણ કામ હોય બોલો ને.
ઓલે એમનો છોકરો હે ને, એને કોક પકડવા વાળો લઈ જતો હતો.
હા, ન હોય તો જોઈએ અહીંયા ઘર ઈ પેલું.
હા, છોકરા પકડવા વાળો. તમારે હારે હાલો ને, હાલો.
હાલ.
પેલું રામ ગાંડીએ જેવું ચાંદનું દૂધની થેલી ગામમાં લેવાઈ ગયું, હજી નો આવ્યું. કાવાય બરી દવા આવ્યો હવે.
એટલે તમારું જ નામ બોઘાભાઈ?
હપ્તો બપ્તો લેવાના થાય ને ડેલી કરતા નહીં ને ટાંગા ભાંગી લેખી.
હપ્તો લેવા ના આયા.
તો?
તમારા છોકરાને ઓલો પકડી ગયો.
મારા છોકરાની હાવત જેવો કોઈ ન પકડી જાય.
અરે ઓલો છોકરા પકડો વાળો ખંભે લાખીને લઈને જતો હતો બાવરિયામાં.
હે?
હા.
મારા કાચીડો લે. હાલો.
હાલો.
જો મારો છોકરો લઈ જાય ને, આમ જો આ મુંડાઈ દઉં એના ટાંટિયાનો ભાંગી નાખું ને તો મને કહેજો તમે.
હું લઈ લઉં એક ધોકો?
ના, ધોકો તું નો લેતો. મારો છોકરો લઈ ગયો એટલે એને હું જ મારીશ.
હા ચાલો.